હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ, વિષય પર્યાવરણ, તારીખ નવ ચાર બે હજાર પચીસ બુધવાર અને જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસા, તેનું આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું. એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ શોધીને લખો. તો એક, નીચેના પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવે છે? તો લેહ. બે, શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ શામાં રહેવાનું પસંદ કરે છે? તો હાઉસબોટમાં. ત્રણ, મનાલી એ કયા પ્રકારનો વિસ્તાર છે? તો પહાડી વિસ્તાર. પ્રશ્ન બે અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે એક. તમે કોઈ જોડિયા બાળકોને ઓળખો છો? તેમનામાં શું સમાનતા હોય છે? હા, બંનેના રંગ અને આંખો, વાળ, હોઠ, ઊંચાઈ એક સરખી હોય છે. બ, ખાલી જગ્યા પૂરો. જીવજંતુથી બચવા માટે બીજ સાથે લીમડાના પાંદ પાંદડા રાખવામાં આવતા હતા. બે, પાકને જંતુઓથી બચાવવા માટે દવાઓનો છંટકાવ કરવામાં આવે છે. ત્રણ, જમીનની ફળદ્રુપતા વધારવા માટે ખેતરમાં છાણિયું ખાતર નાખવું જોઈએ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એક, કઠિયારાએ બટાકા બાફવા માટે શું કર્યું? તો બે પથ્થર લઈ ચૂલો બનાવ્યો, આગ સળગાવી નાના વાસણોમાં બટાકા બાફવા મૂક્યા. બે, તમને ઠંડી લાગે ત્યારે તમે કયા કયા ઉપાયો કરો છો? તો ગરમ કપડાં પહેરવા, તાપણું કરવું, મોજા, સ્કાર્ફ વગેરે પહેરવા. પ્રશ્ન ચાર, આપેલા ગુજરાતના નકશામાં નીચે આપેલા સ્થાન દર્શાવો. તો એ નકશામાં આપણે સ્થાન દર્શાવવાના છે. પ્રશ્ન પાંચ, નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. એક, તમારે નાના તંબુમાં બે દિવસ એકલા રહેવાનું હોય તો સાથે માત્ર દસ જ વસ્તુઓ લઈ શકાય, તો તેવી દસ વસ્તુઓની યાદી બનાવો. તો તંબુનું કાપડ, દોરી, રસ્સી, બેટરી, દવા, બ્રશ, ઉલિયું, ખોરાક, બેટરી ચાર્જ કરેલી વગેરે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, છોકરાઓ છોકરાઓ અને છોકરીઓ માટે રમત અલગ હોવી જોઈએ. ના, અલગ હોવી ન જોઈએ અને ભેદભાવ અને ભેદભાવ ના રાખવો. ખેલાડી જાતિના બદલે રમવાની ક્ષમતાના આધારે ઓળખી શકાય છે. બે, તમારા ગામમાં તમને ગમતી બાબતો કઈ કઈ છે? લાઇટ, રોડ, હવાડો, દુકાનો, બસ સ્ટેન્ડ વગેરે. બે, શેરડીના ખેતરોમાં કામ કરતા પરિવાર શું કરે છે? તો ખૂબ જ મહેનત કરે છે. સવારે શેરડી કાપવા જાય છે, ભારા બાંધે છે અને ફેક્ટરીમાં લઈ જાય છે. ત્રણ, તમારા ગામમાં અન્ય ગામમાં આવીને કોણ રહે છે? તો કોઈ રહેતું નથી. પ્રશ્ન સાત અ, નીચે નીચેના વિધાનો ખરા છે ખોટા લખો. તો એક, વર્ષ બે હજાર એકમાં આવેલા ધરતીકંપમાં ભુજ શહેરને સૌથી વધારે નુકસાન થયું હતું. તો ખરું. બે, વધુ વરસાદ આવવાથી દુષ્કાળ પડે છે. ખોટું. ત્રણ, ગાંધીજીએ સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી. સાચું. સ્વચ્છતાની શરૂઆત દરેકે પોતાની ઘરેથી જ કરવી જોઈએ. સાચું. બ, પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. તમારી શાળાની સફાઈ કોણ કરે છે? શાની સફાઈ કરવામાં આવે છે? તો અમારી શાળામાં સફાઈ કરવાવાળા બહેન આવે છે. મેદાન, વર્ગખંડ, સેનિટેશન સેનિટેશનની સફાઈ કરે છે. ધરતીકંપ આવે ત્યારે પગલાં લેવા શું પગલાં લેવા જોઈએ? તો ખુલ્લા મેદાનમાં જતા રહેવું, દિવાલના ખૂણામાં ઊભા રહેવું, ટેબલ જેવી વસ્તુના પાયા પકડીને બેસી જવું. પ્રશ્ન આઠ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એક, જંગલો આપણને કઈ કઈ વસ્તુ ઉપયોગ કઈ કઈ રીતે ઉપયોગી છે? તો જંગલો આપણને ઔષધિ આપે છે, જંગલો આપણને ફળો, ફૂલો આપે છે, જંગલો લાકડું, ગુંદર વગેરે આપે છે. પછી ઝૂમ કૃષિ વિશે ઝૂમ કૃષિ વિશે ટૂંકનોંધ લખો. ઝૂમ કૃષિ એક પાક લીધા પછી ત્યાં બીજો પાક ઉગાડવામાં આવતો નથી. અનિચ્છનીય છોડને કાપી બાળી દેવામાં આવે છે. બાળી નાખવામાં આવેલા છોડની રાખનો ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, અહીં આ વીડિયો પૂરો થયો છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.